નમસ્કાર દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષાનો ધોરણ છ નો અરે ધોરણ પાંચ નો દોસ્તો, જે બાળકોએ નવોદય પ્રવેશ પરીક્ષાના ફોર્મ ભર્યા છે એના માટે આ સરસ મજાનો છઠ્ઠો વિડીયો. એ એકથી પાંચ વિડીયોનું તમે સરસ મજાનું જે એનું માર્ગદર્શન છે દોસ્તો એ મેળવ્યું છે અને એમાં આપણે સંપૂર્ણ સમજ આપવામાં આવી છે. અત્યારે આપણે અંક ગણિત એટલે કે ગણિતનો ટોપિક ચલાવી રહ્યા છે. એમાં બીજા નંબરનો ચેપ્ટર આપણો ટોપિક છે પૂર્ણ સંખ્યાઓ અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ. એનો દોસ્તો આપણે ટેસ્ટ એક આપણે લઈ લીધો દસ માર્ક્સનો, આ એનો ટેસ્ટ બે છે, આ દસ માર્ક્સનો ટેસ્ટ છે. તો એકદમ નવા લેટેસ્ટ વિડીયો જોડવા માટે આપણી સાથે જોડાતા રહો અને સરસ મજાના વિડીયો મેળવતા રહો દોસ્તો. બાળકો, તમે એના માટે શું કરવાનું છે? એના માટે કશું જ કરવાનું નથી, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. જે મારા મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે જે પણ નવા વિડીયો આવશે તમને સૌ પ્રથમ મળી રહેશે. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં દોસ્તો જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખો અને મિત્રો સાથે શેર કરો. પ્લે સ્ટોર પર જવાનું છે દોસ્તો અને આ સિમ્બોલ વાળી guide application G U I D E લખશો એટલે મળી જશે. કેમ કરવાની છે કે ધોરણ પાંચ નું સંપૂર્ણ સાહિત્ય અને ધોરણ તમે જે નવોદયની પરીક્ષા આપો છો એનું સંપૂર્ણ સાહિત્ય તમને આ એપમાં મળી જશે. અને બીજા નંબરની એપ પર તમારા માટે ખાસ દોસ્તો બનાવેલી છે. બે હજાર પચીસમાં તમારે મેરિટમાં આવવું હોય તો આ એપ તમારા મોબાઈલમાં હોવી જોઈએ. બંને એપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચલો ત્યારે ઝડપથી જે પ્રશ્ન નંબર એક તરફ, પહેલા દરેક પોતાની નોટ અને પેન સાથે રાખો. દસ પ્રશ્નોમાં તમારે છેલ્લે કેટલા આયા તમારે મને જણાવવાનું છે દોસ્તો. અને એ સિવાય તમે કમેન્ટમાં તમને જો જવાબ આવડતા તમે એડવાન્સમાં જવાબ જણાવી શકો છો. પ્રશ્ન નંબર એક છે, નીચેનામાંથી કઈ સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય? આપણી પાસે ઓપ્શન છે ચાર હજાર પાંચ, ત્રણ હજાર નવસો ઓગણસિત્તેર, નવ હજાર નવસો ત્રણ અથવા છ હજાર ત્રણસો ઓગણચાલીસ. હવે નવ વડે નિશેષ ભાગી શકાય તો તમને કમેન્ટમાં દોસ્તો એ બી સી ડી જે જવાબ આવડતો લખી દો, ના આવડતો તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમે આ જોઈ શકો છો કે શું જવાબ આવે છે, સમજી શકો છો. આપણે સૌપ્રથમ આપણે જોવાનું કે નવની ચાવી શું છે. તો નવની ચાવી એવી છે કે જે પણ સંખ્યા હોય એ સંખ્યાનો સરવાળો સરવાળો શું હોવો જોઈએ? નવનો ગુણક એટલે કે નવના ઘડિયામાં આવતો હોવો જોઈએ. ચલો પહેલા આપણે ચાર હજાર પાંચ લઈએ તો ચાર વત્તા જીરો વત્તા જીરો વત્તા પાંચ, તો પાંચ ને ચાર નવ, તો જો આવી ગયું નવ એકા નવ, તો જવાબ આવશે એ. આપણે બીજું પણ ચેક કરી લઈએ, ત્રણ વત્તા નવ વત્તા છ વત્તા નવ, તો નવ ને નવ દસ અગિયાર બાર, બાર ને છ અઢાર, અઢાર અઢાર ઓગણીસ વીસ ને સાત સત્યાવીસ એકવીસ, સોરી બરાબર. આ શું થયું? ત્રણ નવ છ ત્રણ તો એકવીસ થયા, તો એકવીસ છે નવના ઘડિયામાં ના આવે. પછી આ પણ એકવીસ થાય છે, નવ નવ અઢાર ના ત્રણ એકવીસ, એકવીસ આ પણ ઘડિયામાં ના આવે. આનો સરવાળો આ પણ એકવીસ થાય છે, આ પણ ના આવે. આ જે નવ છે એટલે નવના ઘડિયામાં નવ આવે તો જવાબ આવશે એ ચાર હજાર ને પાંચ. ચલો બીજો પ્રશ્ન જોઈએ કે કઈ સંખ્યાને અઢાર વડે નિશેષ ભાગી શકાય છે? આપણે જો ચાર ઓપ્શન છે એ બી સી અને ડી. તો આપણને ખબર છે કે જે બેકી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય, જે બેકી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય, કેવી સંખ્યા? બેકી સંખ્યા નવ વડે નિશેષ નવ વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને અઢાર વડે નિશેષ ભાગી શકાય છે. હવે નવ વડે નિશેષ ભાગી શકાયનું શરત શું છે કે એનો સરવાળો આપણે, તો જુઓ બેકી સંખ્યા કઈ છે એટલે આ તો આવશે જ નહીં, એટલે બી નીકળી ગયું. હવે આ ત્રણ સંખ્યા આપણી જોડે રહી છે. હવે આ ત્રણનો આપણે સરવાળો કરીએ, આઠ ને એક નવ, નવ ને એક દસ, દસ ને છ સોળ. તો સોળ એટલે નવના ઘડિયામાં સોળ આવે તો કે ભાઈ ના આવે. ચલો આનો આ આ એકી સંખ્યા છે એટલે પાછળ જોવાનું, પાછળ જો બે ચાર છ આઠ કે જીરો હોય તો એ બેકી સંખ્યા કહેવાય. આ નવ છે એટલે એકી સંખ્યા છે એટલે આ રેસમાંથી નીકળી ગઈ. હવે આ જોઈએ, એક નવ ને એક દસ, દસ ને નવ ઓગણીસ, ઓગણીસ ને અઠ્યાવીસ, અઠ્યાવીસ ને નવ સાડત્રીસ, આ સાડત્રીસ છે, આ પણ નવના ઘડિયામાં નહીં આવે. હવે આ જોઈએ, સાત ને એક આઠ, આઠ ને નવ ને આઠ ને હા આનો સરવાળો થાય છે છત્રીસ, તો નવ ગુણ્યા ચાર, નવના ઘડિયામાં છત્રીસ આવે તો જવાબ આવશે ડી, એક લાખ ઓગણએંસી હજાર નવસો ને બ્યાસી, જવાબ આપણો ડી બનશે. ચલો પ્રશ્ન નંબર ત્રણ તરફ જઈએ. નીચેનામાંથી કઈ સંખ્યાને બે, ત્રણ અને પાંચ વડે નિશેષ ભાગી શકાય? તો દોસ્તો બે ની ચાવીનું પહેલા શું હતું કે જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તેવી અને તેવી સંખ્યાને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ છીએ, બરાબર? તો બે, ચાર, છ, આઠ કે જીરો હોય. ત્રણની ચાવી શું હતી? ત્રણની ચાવી એવી હતી કે અંકોનો સરવાળો, એનો જે અંકોનો સરવાળો હોય એ ત્રણનો ગુણક હોવો જોઈએ, અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોવો જોઈએ. અને પાંચની ચાવી શું છે? એકમનો અંક જીરો અથવા પાંચ હોવો જોઈએ. આ ત્રણે ત્રણ ચાવી લાગુ પડતી હોય તો આપણે જોઈએ, જો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો, અહીંયા પાંચ છે એટલે આ ના આવે, આ છ પાંચ, આ પાંચ છે એટલે આ ના આવે. હવે આપણી જોડે બે સંખ્યા રહી, બી અને ડી. હવે આપણે જોઈએ બે, ચાર, છ, આઠ કે જીરો એટલે આ છે. પછી અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવવો જોઈએ. હવે અને એકમનો અંક જીરો અથવા પાંચ હોવો જોઈએ. તો જો આ જીરો અહીં નથી કે પાંચે નથી એટલે આ નીકળી ગઈ. કશું બોલ્યા વગર શું દોસ્તો, કશું કર્યા વગર ડી જવાબ આવે બે હજાર બસો વીસ. જો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો પણ છે, બે, ચાર અને છ, બે વત્તા બે વત્તા બે કરો તો છ એટલે ત્રણના ઘડિયામાં છ પણ આવે છે, અને એકમનો અંક જીરો અથવા પાંચ છે તો એ પણ આવે છે. ત્રણે ત્રણ શરતોનું પાલન થાય છે તો જવાબ આવશે ડી. નીચેનામાંથી કઈ સંખ્યાને બે, ત્રણ, ચાર અને અગિયાર વડે ભાગી શકાય? તો આપણે બે વડે તો તમે સમજી ગયા, બે ની ચાવી શું કહેતી હતી આપણને કે એકમનો અંક શું હોવો જોઈએ? બે, ચાર, છ, આઠ કે જીરો હોવો જોઈએ, બરાબર? ત્રણની ચાવી શું કહેતી હતી? ત્રણની ચાવી આપણને કહેતી હતી કે અંકોનો સરવાળો ત્રણનો ગુણાકારમાં હોવો જોઈએ, અંકોનો સરવાળો બરાબર ત્રણનો ગુણાકારમાં હોવો જોઈએ. પછી આપણે ચારની ચાવી શું કહેતી હતી? ચારની ચાવી એવું કહેતી હતી કે જે સંખ્યાનો એકમ અને દશકનો અંક, એકમનો અને દશકનો અંક ચારનો ગુણાકાર હોવો, ચારના ઘડિયામાં હોવો જોઈએ, દશકનો અંક ચારનો ગુણક હોવો જોઈએ. અને અગિયારની ચાવી આપણને ખબર છે એકમ, એમાં એકમ અને જે છે એકમના સ્થાન અને બેકી સંખ્યાના સ્થાનની સંખ્યાનો તફાવત જીરો હોવો જોઈએ. ચલો પહેલા આપણે જોઈ લઈએ, આઠસો એસી છે આપણી પાસે, તો આઠસો એસીમાં આપણી શરત લાગુ પડશે કે નહીં પડે? તો બે ચાર છ આઠ કે આઠ, એટલે બે ની ચાવી છે અહીંયા. પછી ત્રણની ચાવી જોઈ લઈએ, આઠ ને આઠ સોળ, અંકોનો સરવાળો ત્રણના ગુણાકારમાં નથી, એટલે ચલો આ નીકળી ગયું. અહીંયા જોઈ લઈએ બે બે ત્રણ ત્રણ, તો અહીંયા બે ની ચાવી નથી, એકમનો અંક, અહીંયા બે ની ચાવી, બે ની ચાવી છે. ત્રણની ચાવી જોઈએ, ચાર ચાર ને ચાર આઠ, ચાર ને ત્રણ બાર, બાર ને ચાર ચોકું ચોકું સોળ, એટલે સોળ ત્રણના ઘડિયામાં ના આવે એટલે આ પણ નીકળી ગયો. આ જોઈ લઈએ, બે ની ચાવી છે, બે ની ચાવી છે, એકમનો અંક બે ચાર છ આઠ કે જીરો છે, સરવાળો છ છ બાર થાય એટલે ત્રણના ગુણાકારમાં છે. ચારના એકમ અને દશક અંકોનો સરવાળો ચારના ઘડિયામાં હોવો જોઈએ તો પંદર ચોક સાહીઠ છે, એટલે એ પણ છે. અને છ વત્તા જીરો, છ વત્તા જીરો બરાબર છ, અને આ વચ્ચેનો છ એટલે બંનેનો તફાવત જીરો હોવો જોઈએ, તો એ પણ છે. ચારે ચાર શરતો એ ડી માં થાય છે, તો જવાબ આવશે ડી બરાબર છસો ને સાહીઠ. ચલો પાંચમો પ્રશ્ન જોઈ લઈએ. બસો તેર, અહીંયા આ એક સંખ્યા છે દોસ્તો, બસો તેર એક્સ સિક્સ. આપણે અહીંયા એક્સ નું સ્થાન શોધવાનું છે, કઈ સંખ્યા છે તો ત્રણ વાર નીચે, તો ત્રણની આપણને ચાવી ખબર છે કે ત્રણની ચાવીમાં શું કહે છે કે બધા અંકોનો સરવાળો એટલે બે વત્તા એક વત્તા ત્રણ વત્તા એક્સ વત્તા છ. તો કરો બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને છ બાર, બરાબર આ બાર છે. હવે ત્રણના ઘડિયામાં તો બાર આવે. હવે બીજું આપણે શું ઉમેરીએ તો જો આની અંદર આપણે એક ઉમેરીએ, એક્સ બરાબર પહેલા લઈએ જીરો, જો જીરો લઈએ, એક્સ બરાબર જીરો લઈએ તો બાર થાય, બરાબર. પછી એક્સ બરાબર એક લઈએ તો તેર થાય, એક્સ બરાબર બે લઈએ તો બાર ના બે ચૌદ થાય, અને એક્સ બરાબર ચાર લઈએ તો બાર ના ચાર સોળ થાય. તો બારના ઘડિયામાં, ત્રણના ઘડિયામાંથી આ નહીં ભાગી શકાય, આ નહીં ભાગી શકાય, આ નહીં ભાગી શકાય, ખાલી જીરો, એટલે એક્સ બરાબર જો જીરો મૂકીએ તો જ આપણી ત્રણની શરત પૂરી થાય છે, બાકી એકેમાં થતી નથી. જીરો મૂકીએ તો સરવાળો બાર ને બાર રહે છે, એટલે ત્રણ ગુણ્યા ચાર ત્રણના ઘડિયામાં બાર આવે છે, એટલે આપણી શરત પૂરી થાય છે. તો જવાબ આવશે એ બરાબર જીરો. ચલો છઠ્ઠો દાખલો જોઈએ. ચલો દોસ્તો છઠ્ઠો દાખલો, છપ્પન હજાર પછી ફુંદેડી છે એ આઠસો એકાણું છે. ફુંદેડીની જગ્યાએ કયો અંક આવે તો તે સંખ્યા અગિયાર થી નિશેષ ભાગી શકાય? એ એક, બી બી ત્રણ, સી પાંચ કે ડી સાત. આપણે સંખ્યા લખી દઈએ છપ્પન, અહીં ફુંદેડી છે આઠસો ને એકાણું. હવે જો અહીંયા આપણે એક મૂકીએ છીએ, પછી ત્રણ મૂકીએ છીએ, છપ્પન આઠસો એકાણું. ફુંદેડીની જગ્યાએ આપણે સંખ્યા મૂકતા જઈએ છપ્પન આઠસો એકાણું, ત્રણ મૂકીએ, પછી પાંચ મૂકીએ અને સાત મૂકીએ, છપ્પન આઠસો એકાણું, છપ્પન આઠસો એકાણું. હવે આપણે આમાં શું કરવાનું છે જુઓ, પાંચ એક અને નવ, પાંચ વત્તા એક વત્તા નવ, પાંચ, પાંચ ને એક છ, નવ ને એક દસ ને પાંચ પંદર, એટલે આ પંદર સરવાળો થયો. હવે આ જોઈએ છ આઠ ને છ ચૌદ, ચૌદ ને એક પંદર, પંદર માંથી પંદર જાય તો જીરો. ઓકે ચલો આ થઈ ગયું, આ જીરો તફાવત આવવો જોઈએ. હવે આપણે જોઈએ પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠ ને આઠ સોળ ને એક સત્તર, આ સત્તર થયો. હવે આ જોઈએ છ, આઠ ને છ ચૌદ ને એક પંદર, સત્તર માઇનસ પંદર બે, આ ના આવે. તફાવત શેષ જીરો આવી જોઈએ, બાદબાકી જીરો આવી જોઈએ. પાંચ ને પાંચ દસ, દસ ને નવ ઓગણીસ, છ ને આઠ ને છ ચૌદ, ચૌદ ને એક પંદર, ઓગણીસ માંથી પંદર જાય ચાર, આ એના આવે. પાંચ ને સાત બાર, બાર ને આઠ વીસ ને એક એકવીસ, છ ને આઠ ચૌદ, ચૌદ ને એક પંદર, એકવીસ માંથી પંદર જાય તો છ. તો આ બધામાં શેષમાં કંઈક ને કંઈક વધે છે, પણ પહેલું જે છે ઓપ્શન આપણો એક મૂકીએ છીએ તો એનો તફાવત જીરો બને છે. તો અહીંયા ફુંદડીની જગ્યાએ એક સંખ્યા લખીએ એટલે કે છપ્પન હજાર પાંચ લાખ એકસઠ હજાર આઠસો ને એકાણું, આ ફુંદડીની જગ્યાએ એક હોય તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય છે. જવાબ આવશે એક. ચલો સાતમો દાખલો. અહીંયા પણ એવું જ છે કે એક્સ, અહીંયા જે એક્સ છે ત્રણ ત્રણ હજાર પાંચસો ચુંબોતેરમાં એક્સ ના સ્થાને સૌથી નાનો અને સૌથી મોટો કયો અંક આવે કે જેથી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? આપણને એવું પૂછ્યું છે, તો ગભરાવાની જરૂર નથી દોસ્તો. સાતમા દાખલામાં આપણે અહીંયા ત્રણની સંખ્યાનો આપણને ખબર છે, ત્રણની ચાવી કે અંકોનો સરવાળો કરવાનો છે, બરાબર ને? આપણા અંકોનો સરવાળો કરવાનો છે, તો આપણે અંકોનો સરવાળો કરી દઈએ કે ભાઈ એક્સ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા ચાર. હવે આનો આપણે સરવાળો કરવાનો છે, તો આપણે અહીંયા જો એ બરાબર બે મૂકીએ, આ એ મૂકીએ, અહીંયા બે મૂકીએ તો બે ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને સાત, ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને સાત સત્તર, સત્તર ને ચાર એકવીસ બન્યા, બરાબર? તો ત્રણ ના ઘડિયામાં એકવીસ આવે તો ભાઈ આવે. પછી નવ મૂકીએ આપણે અહીંયા, હવે નવ મૂકીએ, ચલો અહીંયા નવ મૂકીએ તો નવ ને નવ ને ત્રણ અગિયાર, નવ ને ત્રણ બાર, બાર ને પાંચ સત્તર, સત્તર ને સત્તર ને સાત અને ચાર, તો આ જે સરવાળો બને છે એ અઠ્યાવીસ બને છે, તો આવશે નહીં, ત્રણના ઘડિયામાં અઠ્યાવીસ ના આવે. એવી રીતે જો એક્સ ની જગ્યાએ બે અને આઠ મૂકીએ, પહેલા બે મૂકવાનો પછી આઠ મૂકવાનો, તો જવાબ આપણે જોઈએ બે મૂકીએ છીએ તો એકવીસ આવે છે અને આઠ મૂકીએ છીએ તો સત્યાવીસ આવે છે, તો ત્રણના ઘડિયામાં એકવીસ પણ આવે અને સત્યાવીસ પણ આવે. તો આગળ હવે કરવાની જરૂર નથી, જવાબ આવશે બી. જો એક્સ બરાબર આપણે બે મૂકીએ તો પણ આપણી જવાબ બને છે અને જો આઠ મૂકીએ તો પણ ત્રણના ઘડિયાથી એને ભાગી શકાય છે, એટલે જવાબ આવશે બી, બે અને આઠ. ચલો આઠમો દાખલો જોઈએ. અંક ત્રણ વડે જે બેકી સંખ્યાને નિશેષ ભાગી શકાય તેને બીજા કયા અંક દ્વારા નિશેષ ભાગી શકાય? આ આપણે ત્રણની ચાવી છે દોસ્તો, ત્રણની ચાવીનો નિયમ આપણે શીખવાડ્યો છે કે જે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય કોને? તો જે સંખ્યાના સરવાળાને ત્રણ નિશેષ ભાગી શકાય તેવી બધી જ સંખ્યાઓને દોસ્તો, ત્રણ વડે જેને નિશેષ ભાગી શકાય તેવી બધી જ, પણ કેવી? બેકી સંખ્યાઓને, બેકી સંખ્યાઓને આપણે છ વડે પણ નિશેષ ભાગી શકીએ છીએ. તો પાંચ, નવ, અગિયાર અને છ, તો છ વડે પણ આપણે નિશેષ ભાગી શકીએ છીએ. તો જવાબ આવશે ડી બરાબર છ. ચલો નવમું જોઈએ. જે સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને નીચેનામાંથી કયા બે અંક દ્વારા નિશેષ ભાગી શકાય? તો દસ વડે નિશેષ ભાગી શકાય તો એને આપણે દસ ની ચાવી છે જીરો અને પાંચ વડે ભગાય, બરાબર? પછી પાંચમાં આપણે પાંચ અને દસ વડે નિશેષ ભાગી શકાય એનો એકમનો અંક જીરો હોય, પાંચ વડે ભાગી શકાય એનો જીરો અને પાંચ હોય, અને બે વડે ભાગી શકાય તો જીરો, બે, ચાર, છ અને આઠ હોય. તો પાંચ અને બે વડે, જો જીરો બંનેમાં આવે છે તો પાંચ અને બે વડે, એટલે પાંચ અને બે આ બી, જેને આપણે દસ વડે ભાગી શકીએ અને બે વડે પણ ભાગી શકીએ અને પાંચ વડે પણ ભાગી શકીએ. ચલો દસમો પ્રશ્ન, પહેલી ચાર એકી સંખ્યાઓની સરાસરી કેટલી? હવે પહેલી ચાર એકી સંખ્યાઓ આપણને કઈ છે? તો પહેલી ચાર કઈ? તો એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત. આ પહેલી ત્રણ એકી સંખ્યાઓ થઈ. સરાસરીનું સૂત્ર આપણને ખબર છે, સરાસરી બરાબર આપેલી સંખ્યાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો આનો સરવાળો કરીએ, ત્રણ ને એક ચાર, ચાર ને પાંચ નવ, નવ ને એક દસ ને છ સોળ. સોળ સંખ્યા કેટલી થઈ? એક, બે, ત્રણ અને ચાર. તો ચાર ને સોળ ભાગ્ય તો ચોકું ચોકું સોળ. તો સરાસરી એની કેટલી આવે? ચાર. તો જવાબ આવશે બી બરાબર ચાર. અહીંયા દોસ્તો આપણે દસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાય એનો સરસ મજાનો વિડીયો તમારા માટે લઈને આવ્યા હતા. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો દોસ્તો. તમે વિડીયો જોવો છો પણ લાઇક કરતા નથી તો વિડીયોને બને એટલો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો. જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો જય હિન્દ લખો, યસ સર લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.